આ ઓલું ઉડે ને એમાં આખા ભરાઈ રહ્યા. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને હું અત્યારે છું રસોડામાં. મમ્મી બનાવે છે રોટલી ને એવું, અને બા જો ઝાટકે છે દાણા, કારણ કે બનાવવાનો છે mandvi pak. આજ જોતા રહીજો અમે કેવી રીતના બનાવીને દેખાડશું. અત્યારે જો દાણા ઝાટકે છે. તો જો માંડવીનો ભૂકો કેવી રીતના કરીને એ મશીન છે, આમ જો આવી રીતના કરવાનો અને પછી ફેરવીને એટલે ભૂકો થતો આવે. તો જો આવી રીતના ભૂકો થાય ઝીણો માંડવીનો, પછી માંડવીને બધું પાક બાક કરીને કરવાનું થાય mandvi pak. મમ્મી અત્યારે સરગવો સુધારે છે, પછી એનું કરવાનું શાક, આજે એનું શાક કરવાનું છે. હાલો તો જો ખાંડ નાખી દીધી છે, હવે આને ચાહણી આવે ને ત્યાં લગી ગરમ કરવી જોઈએ અને પછી બધું આ ભૂકો ભૂકો નાખીને એવું કરવાનું થાય. બનાવે છે બા. તો બધા પપ્પા રેવા કટકી બટકી કરીને. આ છે ટોપરાનો ભૂકો અને આ આપણે માંડવીના દાણાનો. અને હવે ચાહણી આવવાની વાર છે, પછી બધું નાખી દેવાનું. જોવે છે પપ્પા ચાહણી આવી કે નહીં.
લાકડી ચાણી ઓના જેટલી ના આવવા દેવાનું.
ચાહણી કેમ ખબર પડે? ચાહણી લઈને પછી આમ કરીને એટલે તાર થાય ને એટલે આવી ગઈ હોય એવું હોય.
ચીકણી છે ને.
તો બકોડિયું લઈ લીધું નીચે, એટલે બરોબર ફાવે હલાવતા બધી.
ઉપર
જો ચાહણી આવી ગઈ છે.
જોજો.
લઈ નાખો પછી ટોપરાને ભૂકો નાખી દે.
તો આપણો ભાઈ mandvi pak થઈ ગયો છે તૈયાર, ડીશમાં રાખી દીધો છે.
લ્યો.
હાલો તો બે ગયા છે જમવા. મમ્મીની દા પપ્પા બે ગયા છે અને બા ને દાદા વાડીએ ગયા છે અને ટિફિન વયું ગયું, મારી ભેગું જ આવ્યું હતું. બા બેસી ગયા હતા વાહે અને હવે બે ગયા જમવા. ને હરગવાનું શાક છે, રોટલી ને છાશની બાકી છે, હજી કાચું થાય છે, સુધારે છે, ખાઈ લઈ. હાલો તો હું અત્યારે આવી ગયો છું વાડીએ અને આવી છે ફૂકણી. તો હાલો તમને બતાવું કેવી રીતના એ બધી થાય. વળી જાહેર હતી ને એના ઓલા ઉપરના ડુંડા હતા ને એ બધું એમાંથી જાહેર નીકળી જાય એવું કામકાજ છે. જો આવી ગઈ છે. હાલો તમને બતાવું તો કેવી રીતની થાય. આ ઓલું ઉડે ને એમાં આખા ભરાઈ રહ્યા, આમ જો તો ખરી હાથ બાથ ને આમ આ ઉડે જો. હાલો તો ઝાડનું કમ્પ્લીટ થઈ ગયું છે કામકાજ અને હું વહી આવ્યો છું. આમ જુઓ થઈ ગયું રેડી હાથ બાથ બધું. હાલો તો ઘરે આવી ગયા છીએ વાડીએથી ને નાહી ધોઈ લીધું છે. આ કરડતું તું ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. હજી નાહી લીધું ને તોય એટલી કરડે છે આ બધી જાહેર ના જે ઝીણી ઝીણી હોય ને. તો પપ્પાની બેઠા છે આમ બે ખાવા mandvi pak. જો આ મિલકાને એક ભરાણું એ કર્યું તું ને એનું, અને ઢેફલા પસ કરી નાખ્યા હતા આવા. હાલો હવે ખાઈ લઉં હું. તો જમવા બેસી ગયો છું અને બનાવ્યું છે બટેટાનું શાક, પછી તરેલા મરચાં, રોટલી ને છાશ. બધાય બેસી ગયા છે, મમ્મી ને બા ને પપ્પા. તો હાલો ભફેડીને ખાઈ લઈ. વ્લોગ અહીં એન્ડ કરું છું. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.